શહેરાના સુરેલી ગામની મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શહેરા પોલીસ પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ અને બિસ્કિટનું વિતરણ કરાયું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના જૂની સુરેલી ગામે આવેલ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શહેરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે રાજપૂત તેમજ પોલીસ પરિવાર દ્વારા શાળામાં અભ્યાસ કરતા ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, પેન્સિલ જેવી સ્કૂલ કીટ તેમજ બિસ્કિટના પેકેટ સહિત ચીજ વસ્તુઓનું વિતરણ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ સમયે સુરેલી ગામના આગેવાન અમરસિંહ વણઝારા, ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ગામના આગેવાન, શાળા પરિવાર સહિત શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના જૂની સુરેલી ગામે આવેલ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે શહેરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે રાજપૂત તેમજ પોલીસ પરિવાર દ્વારા શાળામાં અભ્યાસ કરતા ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, પેન્સિલ જેવી સ્કૂલ કીટ તેમજ બિસ્કિટના પેકેટ સહિત ચીજ વસ્તુઓનું વિતરણ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ સમયે સુરેલી ગામના આગેવાન અમરસિંહ વણઝારા, ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ગામના આગેવાન, શાળા પરિવાર સહિત શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.